લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કરિશ્મા અકબંધ છે. વીઆર લાઈવની ટીમ દ્વારા ગાંધીનગરની જનતાનો કેવો છે મિજાજ તે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તો ચલો જાણીએ કેવી છે જનતાની રાજકીય ક્ષિતિજ પર નજર. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતની તમામ બેઠકો પર જીત મેળવીને ક્લીન સ્વીપ કરી રહી છે. તાજેતરના સર્વે મુજબ ભાજપ ગુજરાતમાં ફરી જીતની શક્યતા વ્યક્ત કરી રહી છે. તો છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતની તમામ બેઠકો પર જીત મેળવી છે. તાજેતરના સર્વે અનુસાર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપ ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતતી જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં એક સવાલ એ ઊભો થાય છે કે એવું કયું સૌથી મોટું પરિબળ છે જેના કારણે ભાજપ ત્રીજી વખત ગુજરાતમાં ફરી આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દરમિયાન કોંગ્રેસ પાસે પણ ગુજરાતમાં પોતાનું પ્રદર્શન સુધારવાની મોટી તક છે. દેશમાં નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન જ બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ગઠબંધનને કારણે થોડી બેઠકો ઓછી આવશે, પણ કેન્દ્રમાં સરકાર બનાવવા જેટલી બેઠકો આરામથી મેળવી લેશે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો છવ્વીસમાંથી બેથી ત્રણ બેઠકો ઘટી શકે છે. રાજપૂત આંદોલન, મોંઘવારી જેવા મુદ્દા તેમજ કોંગ્રેસના ત્રણ જેટલા ઉમેદવારો મજબૂત છે.
દેશમાં મોદી સાહેબની સરકાર બનવા જઈ રહી છે, કારણ કે એ પાછળના ઘણા બધા કારણો છે કે મોદી સાહેબે કરેલા કાર્યો છે એ સૌથી અગત્યની બાબત છે. આજે લોકો મત આપે છે તો મોદી સાહેબના કાર્યો જે કરેલા છે એમણે દેશ માટે, એમને જોઈને મત આપે છે. આંતરરાષ્ટ્રીય લેવલે જે ભારતની છબી હતી એ મોદી સાહેબ આવ્યા તે પછી એમાં ખૂબ જ આપણા ભારતની આંતરરાષ્ટ્રીય લેવલે છબીમાં ખૂબ જ સુધારો થયેલો છે. એ ઉપરાંત મોદી સાહેબે જે દેશ માટે કાર્ય કરેલા છે એ માટે પ્રજાજનો મોદી સાહેબની સાથે જ રહેલા છે. એટલે નો ડાઉટ મોદી સાહેબની સરકાર નક્કી છે. બની શકે થોડી સીટો ઓછી આવી શકે, ક્યાંક ગઠબંધનને લઈને ક્યાંક ક્યાંક જે ત્રુટીઓ જોવા મળી રહી છે એના હિસાબે સીટોમાં ઘટાડો થશે, પણ મોદી સાહેબની સરકાર આવશે એ સ્પષ્ટ બાબત છે. બીજું, ગુજરાતની અંદર જે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ સીટો આવતી હતી, એમાં કદાચ હાલનો જે માહોલ છે એ જોઈને કદાચ એમાં ફેરફાર થતો જોવા મળે.
ગાંધીનગરના મતદારોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કરિશ્મા સૌથી મોટું પરિબળ છે. મોદીનો કરિશ્મા એક મુખ્ય પરિબળ છે જે કદાચ ગુજરાતમાં લોકસભા ચૂંટણી દરમિયાન મતદારોને સૌથી વધુ પ્રભાવિત કરશે. ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો માટે સાત મેના રોજ એક જ તબક્કામાં મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. gujarat લોકસભા ચૂંટણીમાં અન્ય કેટલા મહત્વના મુદ્દા છે, જેમ કે સત્તા વિરોધી ભાવના, બેરોજગારી, મોંઘવારી, શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓ. પરંતુ ભાજપની તમામ છવ્વીસ લોકસભા બેઠકો જાળવી રાખવાનો પ્રયાસ કરશે, જે તેણે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જીતી હતી. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મુખ્ય મુદ્દાની વાત કરીએ તો શાસક ભાજપ પાસે વડાપ્રધાન મોદીનું ટ્રમ્પ કાર્ડ છે, જેઓ ગુજરાતના છે. બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા. તેમના ગૃહ રાજ્યમાં તેમના સમર્થકો પર તેમનો પ્રભાવ હજુ પણ અકબંધ છે.
ભાજપ બસોની નીચે જાય એવું લાગે છે મને, કારણ કે મોંઘવારી, બેરોજગારી એનું પ્રમાણ એટલું બધું છે. આ દસ વર્ષમાં તો એ પ્રમાણ વધી ગયું છે, એટલે મને લાગે છે કે ભાજપની બસોની નીચે આવશે. પચીસ વર્ષથી આ સરકાર છે ભાજપની ગુજરાતમાં. આ વખતે પરિવર્તન ઈચ્છે છે લોકો, કારણ કે આ લોકોનું દમનનીતિ બી બહુ થઈ છે. આ તમે જુઓ, સ્ટેટમેન્ટ આપ્યું છે રૂપાલાજીએ, એના લીધે બી એના લીધે બી ભાજપની સીટ ઓછી થશે. લાગે છે કે છ સાત અહીંયા કોંગ્રેસ લઈ જશે એવું લાગે છે ગુજરાતમાં.
રાજકીય નિષ્ણાંતો માને છે કે વિરોધ પક્ષ કોંગ્રેસ કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષના ભાજપના શાસન દરમિયાન સત્તા વિરોધી ભાવનાનો લાભ લેવાનો પ્રયાસ કરશે. તેમને લાગે છે કે જે લોકો વિચારધારાના આધારે મત નથી આપતા તેઓ વ્યાજબી વિકલ્પો આપીને વિપક્ષથી પ્રભાવિત થઈ શકે છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ માટે આ મોટી તક હોવાનું પણ માનવામાં આવે છે. મોંઘવારીની અસર સંદર્ભમાં ઓછી અને મધ્યમ આવક ધરાવતા પરિવારો સૌથી વધુ પ્રભાવિત છે. તેથી છેલ્લા દસ વર્ષમાં મોંઘવારીથી લોકોના જીવન પર કેવી અસર પડી છે તે ધ્યાનમાં લેવાનું આ નિર્ણાયક પરિબળ હશે. આ મુદ્દે વિપક્ષ સતત મોદી સરકાર પર નિશાન સાધી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં બીજો મુદ્દો છે મોંઘવારી, જેનો કોંગ્રેસ સતત ઉપયોગ કરીને કેન્દ્ર પર હુમલો કરી રહી છે. આ મુદ્દો સામાન્ય લોકોના જીવનને સીધી અસર કરે છે. તેથી જ્યારે તેઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરશે ત્યારે મતદારોના મનમાં તે સૌથી ઉપર રહેશે.
આ વખતે ભાજપની ચારસો બેઠકો આવે એવું લાગતું નથી. ત્રણસો બેઠક સુધી મને બેસે છે આવવાનું, કારણ કે એક તો પહેલાં તો મોંઘવારીથી પ્રજા ત્રાહિમામ છે, ત્રસ્ત થઈ ગઈ છે મોંઘવારીથી. બીજું, સરકારની જે ખાનગીકરણની નીતિ છે એ પણ સરકારને ધ્યાનમાં લેવાની વાત જરૂરી છે, બરોબર છે. અને આના હિસાબે અમને એવું લાગે છે કે ત્રણસો બેઠક ભાજપની આવશે. આ જો સો બેઠકની ઘટ થશે એવું મને લાગે છે. બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપની છવ્વીસ છવ્વીસ બેઠકો આવેલી, પરંતુ અત્યારે ધ્યાને લેતા કોંગ્રેસના એક તો ત્રણ ચાર જગ્યાએ સક્ષમ ઉમેદવાર છે, માટે ત્રણ ચાર બેઠક ભાજપને ઓછી મળે એવી શક્યતા છે. બીજું, ગુજરાતની પ્રજા આ પોકળ વચનોથી થાકી ગઈ છે ભાજપના. બીજું કે ક્ષત્રિય આંદોલન પણ ગુજરાતમાં બહુ ચાલી રહ્યું છે, એના હિસાબે પણ બેઠકો ત્રણ ચાર ઘટે એવું લાગે છે.
ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં પ્રાથમિક શિક્ષણ અને આરોગ્ય સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જે વિરોધ પક્ષ જનતાને કેટલું સમજાવી શકશે અને પોતાના તરફી મતદાન કરાવી શકશે, હવે તે જોવાનું રહ્યું.
ભાજપની સરકાર બનશે અને બસો અઠ્ઠાણુંથી ત્રણસો આઠ સુધી સીટો આવશે. પણ જે અત્યારે જે ઘણા પ્રશ્ન છે કે ભાઈ આપણે આજે પુરુષોત્તમ રૂપાલાવાળો જે પ્રશ્ન છે એ ઘણી જગ્યાએ દેશોમાં, આપણા રાજ્યમાં આ ફેલાયો છે. અને બીજું કે ગુજરાતમાં બી જે છવ્વીસમાં છવ્વીસની જે સીટો હતી, હવે એક સીટ તો મળી ગઈ, એ પચીસ સીટો હવે જે ચૂંટણી યોજાવાની છે એ પચીસ સીટોમાં પાંચથી છ સીટો હજી બી જોખમમાં છે. હવે જો કોંગ્રેસને તો વકરો એટલો નફો છે કે એક કે બે સીટ આવે તો બી એ તો પ્લસ પ્લસ પોઈન્ટ જ એનો બતાવવાનો છે, એટલે ભાજપને ઘણી જગ્યાએ નુકસાન થશે. પણ બીજી એક વસ્તુ છે કે ગુજરાતમાં માટે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એટલે ગુજરાતમાં કશું વિચારવા જેવું નહીં આવતું કે ભાઈ આજ સુધી કોઈ વડાપ્રધાન ગુજરાતનો બન્યો નથી અને અગાઉ જે બન્યા છે એટલે કદાચ એ પાવરફુલ કહી શકાય.
ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં મતદાતાઓનો મિજાજ રાજકીય સમીક્ષક જેટલો જ પ્રભાવશાળી છે. જનતાનો મૂડ મતદાનના દિવસે કેવો રહેશે અને કઈ રાજકીય પાર્ટી કેટલી સીટો જીતશે તે સમય કહેશે, પરંતુ દેશની રાજકીય ગતિવિધિઓ ગુજરાતીઓ નક્કી કરે છે તેમાં કોઈ શંકા નથી. જનતા કહે છે કે રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત કરવા, સશસ્ત્ર દળોને આધુનિક બનાવવા અને આતંકવાદ અને ઉગ્રતાવાદનો સામનો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. વીઆર લાઈવ ગુજરાતના તમામ મતદારોને અચૂક મત આપવાની અપીલ કરે છે અને લોકશાહીનું પર્વ રંગે ચંગે મનાવી પોતાની ફરજ પૂરી કરવા અપીલ કરે છે.